અરવલ્લીના શામળાજીના ગામડાઓમાં યુરિયા ખાતરની અછત સર્જાઈ. વાંદિયોળ ગામમાં ખેડૂતોની લાંબી લાઈનો લાગી. ઘરકામ છોડી મહિલાઓ પણ ખાતર લેવા લાઈનમાં લાગી. સસ્તા અનાજની દુકાન આગળ ખાતર લેવા ખેડૂતોના વલખા. બે હજાર ખાતરની થેલીની માંગણી સામે માત્ર ત્રણસો પચાસ થેલી આવતા હાલાકી છે. ખાતર વગર ઘઉંનું વાવેતર અટકી પડતા ખેડૂતો મુશ્કેલીમાં.
હા હા.
ગામ વાંદિયોલથી બોલું છું. ખાતર મળતું નથી અને ચાર પાંચ દિવસ તખા મારા છે.
આજે કેટલું ખાતર મળી રહ્યું છે?
આજે કેટલું ખાતર મળે? બે થેલી મળે, મારે શું થાય?
હું અત્યારે સોસાયટીમાં ખાતર લેવા માટે આવ્યો છું, પરંતુ બબે થેલી આપે છે. મારે દસ થેલીની જરૂરિયાત હોય પણ બબે થેલી ખાતર મારે ક્યાં પહોંચાડવું એ યોગ્ય નથી. અત્યારે જે દરેક ખેડૂત ખાતરની લાઈનમાં ઊભા છે, સામે જોઈ શકો છો આપ, તે એ દરેકને ખેતરની ખાતરની જરૂર છે, પરંતુ આ સોસાયટીને પંદરસો ખાતરની થેલીની જરૂર છે, એની સામે જરૂરિયાત સામે સાડા ત્રણસો થેલી જ આવી છે, એ યોગ્ય નથી.
ભિલોડા તાલુકાની અંદર વાંદિયોલ ગ્રામ પંચાયત વિસ્તારમાં આવતા ગામડાઓ માટે ફક્ત સાડા ત્રણસો થેલી ખાતરની ફાળવણી કરવામાં આવી છે, જ્યારે અમારા આ વિસ્તારની અંદર પંદરસો થી બે હજાર યુરિયા ખાતરની થેલીની જરૂરિયાત છે. તો આ ખાતરની જરૂરિયાત માનનીય કૃષિ મંત્રી સાહેબ શ્રી અને જિલ્લાના ખેતીવાડી અધિકારીઓ શ્રીના એક અમારા અપીલ છે કે અમારા જે ખાતરની જરૂરિયાત ઘટ વર્તાઈ રહી છે એ ઘટ અમને તાત્કાલિક ધોરણે પૂરી કરવામાં આવે અને આ ખેડૂતો જે સવારથી ખાતર લેવા માટે લાઇનમાં ઊભા હોય છે એમના પૂરતા પ્રમાણમાં ખાતર મળી રહે, જેથી કરી અને એ ખેતી કરીને અમારા વિસ્તારના ખેડૂતો સમૃદ્ધ થઈ શકે. અને જો આ ખાતરની ગાડીઓ અમને વહેલી તકે પૂરી કરવામાં નહીં આવે તો આ વિસ્તારના ખેડૂતો સાથે રાખી અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરતા પણ આ વિસ્તારના ખેડૂતો ખચકાશે નહીં.